નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 26/5/2000 26/6/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં તલના ભાવ 2245નું નામ પડ્યું છે. બજારે સારા છે, જનરલ બજાર છે. 1200થી માંડી, 1400થી માંડીને 1700, 1800 સુધી જનરલ બજાર જાય છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ. દર્શક મિત્રો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ઉપર માલ પરિમલભાઈ.
ભાઈ 1700, ભાઈ 1700 રૂપિયા,
હાલે હાર્દિક, આટલો હાથ ખાલીને જોઈ લે.
ભાઈ 1700. આવો જો સાહેબ. 1800, 5, 50, 50, 1850, 80, 1905, ભાઈ 1905 રૂપિયા 10, ભાઈ 10 રૂપિયા 10 મોન્ટો.
1910, 1910,
ભાઈ 1850 ખરા સાહેબ. ભાઈ 1850 ભૂલ પડે તો કહેજો સાહેબ.
દિલીપભાઈ, દિલીપભાઈ,
1910, 23 10, 1910. હાલ મોન્ટુ 10 થયા.
હવે એક ધારો તારે.
10 15, હે 20, 25, 30, 35, 40, 45, 35 રૂપિયા.
અંદર ક્યાંક નીકળે, જોઈ લેવા દો ભાઈ.
હા, જોઈ લો. તારા ખરા. હા, એ જોઈ લીધું. મોકલીસો મારા ખરા. આગળ બોલો. 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80, 1980 રૂપિયા, 80 રૂપિયા.
હાલો 2000 સુપર માલ.
બે હાલો 1700, બે 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700, બે 1700, 1650, બે 1650 રૂપિયા, 50 ખરા.
1700, 1700 ખરા.
1700,
1725 ખરા. 1780. હા, પૂછો બીજું.
બે 1780 મોટ 85, 90, 95, 18, 5, 1805, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1900, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા.
નકામે હું પછી
ભાઈ 1925 રૂપિયા, 25 રૂપિયા રવા.
1925, 1925.
હાલો 25, 2500 રૂપિયા, 2500 રૂપિયા,
હાલો મોન્ટુભાઈ જોન.
2500. હા, પાકા પાકા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2600. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 27. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 28. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40 રૂપિયા. 28, 40, 28, 40, હા.
ભલે ભલે પાંચ પાંચ.
45, ભાઈ 45, ભાઈ 2145 50.
આવાજ આવાજ
હા હા, જોઈ લો 50.
પણ જોવું જોઈએ.
હા હા, જોઈ લો. 80, 85, 90, 95, 29, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 29, 45 રૂપિયા.
2945.